Patan જિલ્લામાં ભાજપનો ઉકળતો ચરુ. રાધનપુરની ઘટના બાદ હવે ચાણસ્મા વિધાનસભા વિસ્તારના ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરોમાં અસંતોષ. ચાણસ્મા બીજેપીના સાત જેટલા આગેવાનોએ વિધાનસભા અને પક્ષની ઘોળ ખોદી હોવાની એક પોસ્ટ થઈ વાયરલ. જિલ્લા પંચાયતથી લઈ વિવિધ હોદ્દા ઉપર સેટિંગ કર્યાનો પોસ્ટમાં આક્ષેપ. પક્ષ દ્વારા આવા સેટિંગબાજોને રવાના કરવા પોસ્ટમાં કરાઈ માંગ. પાર્ટી કોઈ પગલાં નહીં ભરે તો જગ જાહેર સાત નામ જાહેર કરવાની પોસ્ટમાં આપી ચીમકી. પાટણ જિલ્લા પંચાયતની વિવિધ સમિતિઓ રચતી વખતે પક્ષમાં અને જિલ્લા પંચાયતના સદસ્યોમાં અસંતોષે હવા પકડી. ચાણસ્માના રાજકારણમાં ગરમાવો. Reporter Farooqbhai Ghachi, Azad media live, Radhanpur.
એના કામ જ નથી આવેલા. જે મંજૂર થયા બધા એક તરફી થઈ ગયા, મંજૂર થયા છે, કોઈ સભ્યના કામ જ નથી. એમ નહીં, તમે આખી દરખાસ્ત જુઓ ને, જે મંજૂર થઈને આવ્યા ને એ બધા બીજાના જે સભ્યના કામ જ નથી આવ્યા. જે આબાના છે એમાં શું છે બધું?
જો તો ખરી લિસ્ટ એવી આવવાના હોય એમાં.
પરત મંગાવવાની બહુ બધી.
હા, પ્રમુખ ના બાજુ, હા, પ્રમુખ ના બાજુ.
આ બાજુ આવી ને તમે બેન.
હા, એ મેન્ડેટ લઈ.